જો અહીંયા અમારા ઝૂંપડા છે, ડુંગળીના ઢગલા હોય ચારે બાજુ નીકળ્યા ડુંગરા જ આવી ગયા હવે. ડુંગળી જો ખેંચી ખેંચીને થાકી ગયા થોડુંક. હાલો ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો, સ્વસ્થ અને મસ્ત હશો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય ભોળિયાનાથ. અને હવે આપણે વ્લોગ ચાલુ કરીએ. ને સવાર સવારમાં બધા જો ફેસ ઉપર ન જતા, કેમ કે આપણે આજે જસ્ટ જાગલ છીએ. જો બ્રશ છે, બ્રશ કરવાનું ચાલુ હતું. અને હવે વી આવે છે બીજી જગ્યાએ, ડુંગળી કાપવાનું કામ ચાલુ છે. આ ડુંગળો છે, એની ઉપર વી આવે. હજી જો સુરજ દાદા નથી નીકળ્યા પાછળથી, સુરજ દાદા હજી નીકળ્યા જ નથી એમ. ને એટલે અત્યારે ચાલુ છે ડુંગળીનું કામ. અને જો આપણે વી આવ્યા ડુંગરા ઉપર સવાર સવારમાં જ. હવે બતાવું ઉપરથી અમારા ઝૂંપડા, જો આપણે છેલ્લે સુધી રહેજો કન્ટિન્યુ. જો અહીંયા અમારા ઝૂંપડા છે, ડુંગળીના ઢગલા કરી નાખ્યા છે આપણે. જો આ જગ્યાએ રહીને આ જો ચારે બાજુ નીકળ્યા ડુંગરા જ આવી ગયા હવે. અહીં ડુંગરા, આ સાઈડે ડુંગરા જ છે. જો ખેતર કેવો મસ્ત લાગે જો. ને આ અમારા ડુંગળી જો કાપવાનું ચાલુ છે ખેતર, જેમ વાળ વરાય હોય એમ ખેતરની ઓલી કરી નાખી ડિઝાઇન. સવાર સવારમાં આપણે ડુંગરાની માથે ચડી ગયા. જો આ ડુંગરા હતા, અમે ડુંગરા જોવાની માથે અત્યાર સુધી હતો હું. અહીંયા છે અમારા ઝૂંપડા. હજી અંધારું છે, જાગે નથી કોઈ. અહીંયા છે નાવા ધોવાનું પાણી, બધું અહીંથી આપણે ભરી લેવાનું. ને અહીંયા ઝૂંપડા જો આપણા.
વીઘામાં બી લે. એ વધારે મજા ન આવે.
હજી રસોઈ ચાલુ છે, બધાના ચૂલા ચાલુ છે હરગવાના.
પાંચ જણા છે પણ હવે
જો અવસરભાઈ અમારા આટા અમારે.
મેર ન આવે. હું કેમ
ને ઠંડી છે બહુ, તો ડુંગરા બધી બાજુ.
કામ કરવા નીકળ્યા પછી લપ કર્યા કરે, મજા ન આવે એમ.
હાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ, કેમ કે હવે તો મોઢું મોઢું ધોઈ નાખીએ, બ્રશ કરતા હતા એટલે મોઢું ધોઈ,
બે દાડિયા હોય ત્રી દાડિયા હોય, એકમાં એક
તમારે ગરમ પાણી જોતું કે?
હા જોતું ગરમ પાણી, મોઢું ધોઈને સીધા નીકળી ડુંગળી કાપવા.
આજ મોરિયા કાલે 12 વાગ્યા સુધી.
હાલો રહેજો છેલ્લે સુધી.
તો ફાઇનલી ડુંગળી જો ખેંચી ખેંચીને થાકી ગયા અને થોડુંક થોડુંક ખેંચ્યું ને પછી તો કટામણ આપણે કાપવાનું ચાલુ હતું, એટલે કાપીને વી બપોર કરવા. એટલે બપોર કરીને જો ઝૂંપડામાં સૂતા છીએ ને અવસરભાઈને નાહવાનું કામ ચાલુ હતું, એટલે અવસરભાઈને જો અમે કપડાં પહેરાવે છે. હા અવસર, જો એ જોઈ આ બાજુ અવસરભાઈને કપડાં પહેરાવે અને થોડીક વાર બેસી લઈ અને પછી ઉપડીએ પાછા કાપવા. અને વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી મળતો, વિડીયો શૂટ કરવામાં રહીએ તો પછી કાપવામાં પાછી રહી.
અને બૂટ કીધું હે હે આને બૂટ કીને કીધી કા
હે
બૂટ પહેર્યા વાત ને, બૂટ તો પહેર્યા હતા,
આપણે ને
પહેર્યા હતા મેં બૂટ તો ખબરના પહેર્યા નહીં.
પૂછની અવસરને પૂછ ને તા નાખ્યા બુટી
બૂટ તીન જાવ સર તા તા આના ઓલામાં જો તો સુરસીમાં પડ્યા
અવસરના બૂટ ખોવાણા એટલે તા કાંઈ ખબર નહીં. હાલો રેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. બપોર કરી દીધા, છાશ ને શીંગુનું શાક ને બાજરાનો રોટલો અને ઘરને તેલ આપણે એવું ખાઈ લીધું છે બપોરે. અને
ને લેવાને તે રાખો ને તો જરાક લુગડા થઈ મને જર્સી આખો લેબો લેબો કરી ધોઈ કાઢો જાડી જર્સી ચલા.
જો આજનો અત્યારે તો વિડીયો આવો છે, ડેલી આપણે ડુંગળીનું જ કામ કરીએ, બીજું તો હવે કપાસ તો પૂરો થઈ ગયો અને ડુંગળીનું કામ ચાલુ છે એક ધારું. તો થોડો થોડો આપણે કટકા કટકા ઉતારીએ છીએ, એડ કરતા જઈએ અને વિડીયો તમને વિડીયો નાખી દે છે એમ.
મમ્મી નાયો, મમ્મી હું તો નાયો કેતા હવે આબુ
તો જો બપોર કરી લીધા અને વિડીયો અહીં એન્ડ કરીએ અને મળીએ એક પાછા નવા બ્લોગમાં.
મમ્મી કેતા
ચલો બધા પોતપોતાનું ધ્યાન રાખો. જય માતાજી, જય બાબા સીતારામ.
પેલા જરા કડીએ પાડતા હતા પીસ જાય છે આ જાસ તું
ચલો અને હવે તડકો ચાલુ થઈ ગયો ધીમે ધીમે, એટલે તડકો બહુ છે. આપણે ઝૂંપડીમાં જો બેઠા.
વિપુલ અને મેળે લેતા હતા ઉપાડો મેળે
તો ચાલો બાય બાય બધાને, મળીશું પાછા નવા વિડીયોમાં હવે.
ટાટા તાર જાવું.